એને મોડું કીધું, એને બે હજાર સત્તરમાં કહી દેવાની જરૂર હતી આ ટપોરી ગેંગ છે. અને જો એને ત્યારથી કહી દીધું હોત ને તો આ ટપોરી ગેંગ અત્યારે હળવી થઈ ગઈ હોત. આ ટપોરી ગેંગને ઈંધણ પૂરું પાડ્યા પછી એને કીધું. હું તો એવું કહું છું કે જયેશભાઈએ જે કીધું એ બરાબર કીધું છે. ઘણા બધા અગ્રણીઓ, સૌથી પહેલાં તો પરેશભાઈ ગજેરા ભોગ બન્યા, વલ્લભભાઈ સતાણી ભોગ બન્યા, બાપભાઈ અસલાલિયા ભોગ બન્યા, જગજીવનભાઈ સખિયા ભોગ બન્યા. આવા તો પચાસ જેટલા લીડરો ભોગ બન્યા છે. એકચ્યુઅલી ટપોરી ગેંગને એવું છે કે અમે જ સમાજના રાજા છે. સારા કામ કરતા લોકોને એ લોકો ખરાબ ચિતરાવે, ખોટા ખોટા નારા બોલાવડાવે, ખોટી રીતે હેરાન કરાવે, બધું રેડી થઈ જાય એટલે કાઢી મૂકે, કામ કરાવવાનું હોય ત્યાં સુધી કામ કરાવી લે. આ એનો ધંધો છે. દારૂ પાઈને દારૂ પાઈને બધાને સાચવવાના.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.